સુરત ખાતે વરાછાના સમલૈંગિક યુવાનને સંબંધ બાંધવા બોલાવી બ્લેકમેલ કરી બે પચાસ લાખ પડાવનાર આરોપીની ધરપકડ અમરોલી પોલીસે કરી ચાર આરોપીની ધરપકડ છત્રીસ વર્ષીય યુવકનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા માંગ્યા હતા વરાછાના સમલૈંગિક યુવાન સાથે ચેટ એપના માધ્યમથી મિત્રતા કેળવી હતી અમરોલી ખાતે સંબંધ બાંધવા બોલાવીને વિડીયો ઉતારી ધમકી આપી બે પોઈન્ટ પચાસ લાખ પડાવવાની કોશિશ કરનાર ટોળકીને પોલીસે ઝડપી પાડી વરાછાનો છત્રીસ વર્ષીય યુવક આંગડિયામાં નોકરી કરે છે અને પરિવારમાં પત્ની અને બે માસનું સંતાન છે ચાર એપ્રિલે બ્લૂડ લાઈવ એન્ડ ડેટિંગ એપથી યુવકને અજાણ્યા સાથે મિત્રતા થઈ હતી અજાણ્યાએ પોતે અમરોલીનો હોવાનું અને કોલેજમાં ભણતો હોવા સાથે સમલૈંગિક હોવાનું જણાવી મળવા બોલાવ્યો હતો અમરોલી પોલીસે આરોપી સુરેશ સખિયા મનોજ ચૌહાણ અંકિત ત્યાગી અને કિશોરની ધરપકડ કરી આ કામના જે ફરિયાદી જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો અને આ જે ફરિયાદી જે છે જેઓ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા અને એ દરમિયાનમાં બહારથી બીજા ત્રણેય જેટલા અજાણ્યા એ આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે આ બધા તારા જે બીવસ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું એના માટે તમારા તારા જે છે એ દસ ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ સાડા સાત લાખ જેટલા થાય પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી બધી સારી હતી નહીં એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને બે દિવસ પછી આ ફરિયાદી અઢી લાખ રૂપિયાને આપવાની વાત કરેલી હતી એમ આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે તે અઢી લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાહે તપાસ અમરોળી પોલીસ ચલાવી રહેલ છે